હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધે મજામાં? હું નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. કાલું હો, આજ નથી નહીં ગયો. આજ થોડું નવાય, હવે ટાઈટનું નવાય, નું નવાય. મારે કામ છે થોડું ઘણું. જો પીસી મને બોલાવી દીધા, હેઠું નાખી દઈ ખાતી ને નીણું. મંજુ કરે પોતાને મને માં બેઠી સા પીવા. ને અમારી જની મારે ઘુમરાના હાકરમાં પાલક પનીરનું શાક કરે. પાલક પનીરનું ને પાલકનું કરે. પેલા કહે કે આ પાલક પનીરનું શાક ખાય. જો અમારી જાનકી મેડમ, અમારી જેની મેડમ ને બધા ઠેકાણે હખણા ને દેતા. જો લે, જો ઘુમરા સાડી આંધળી. આમાં કોઈ તો આપણા હાટું રખોલું કરવા હાટું રાખીએ ને. અરે આણી છે ને અમારે રખોલું કરવું પડે આંધળીનું. આંધળી છે આંધળી, જો ધ્યાન રાખવું પડે, ખાડામાં પડે ઈ જાય તો. તો એ વાંધો ને, પગ હેઠ જમીન આવે ગઈ એની તાખી હલ્યા રાખે તો એમ ભૂટકાય ને પડે ને એવું થાય. હાચી વાત નહીં તેની? હાલો તો આપણે કામ કરી લઈએ ને થોડુંક બાકી છે એ પછી મળીએ ને. મારે તો હું લગભગ કેડીમાં ઉલેસવા પાણી મેળ આવે તો ઉલેસે નખા તો હેઠું વરા દે ભેગું.
હાલો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. કી હે બધા મજામાં જીએ? તો જો 10:30 થયા ને મેં હંજવારી પોતાનું બધું કરી લીધું ને એવું કંઈક શાક પાંદડાનું કર્યું. મેં જો પોતા કર્યા ને હંજવારી કર્યું ને એવું બધું કર્યું. ઢોલવા મૂકી દીધી. આજે થોડુંક સાફ સફાઈ કરવી હતી, પછી નિરાંતે કરી. એ આપા સાકરમાં ધોકો જોઈએ ને તેને આપે દા. આ બાયરી જો તડીકો આવે મસ્તીનો, આ બેહવાની મજા આવે. હાકરમાં જો પાણી મૂક્યું ઊનું, તડીકે પાણી ઊનું થવા. આ જો તડીકો આવે રૂપારો, બેહવાની મજા આવે. એ ભગત ફોન મૂકીને વ્યો ગયો, મને કે વિડીયા ઉતારજે કે. એટલે ગામમાં કાં કંઈક કામ હતી ગોઈ હે ને મારે શિયાકનું વિસારા કીવાનું કરાઈ.
કામ મંજુ ઘડે રોટલા ને મારે કરવા પાણી. જો.
બે થઈ ગયા.
બે થઈ ગયા.
ને આ હજી એક વસ્તુ દેખાય.
વાહ.
કેની ભાંગ નાખી ખબર છે?
મંજુ.
ના, ભગત.
વીડિયો છે મારા પાસે. મંજુ ભાંગી નાખ્યો.
મારા પાસે વીડિયો છે, તી બુલેટનું ટાયર માર્યું ને એમાં ભાંગે પડ્યો, પછી મારે જોઈ જાસુલો માંડવો.
દેખાડે વીડિયો.
એ મારા ફોનમાં છે તે હું.
હા, તે દેખાડ.
દેખાડી.
અમારે હાકરમાં બકાલ લેવા વહી ગઈ.
અમારે ગમે એ વેચવા વાળો આવે ને, અમારે બારોબાર કોકની જવું જ પડે.
હા, જાવું જ પડે.
બકાલમાં આપણે દેવાનું છે.
તો લઈ.
આજ ભગત લેવા જાય બકાલ.
હું નથી જવાનું બકાલ લેવા. હાલ, મારે કરવા પાણી પીવું નહીં. અમારી જિંદગીની જેનીની જિંદગી આરામમાં જવાની છે.
હાલો રોટલા, રોટલા ખાવા.
બાજરાના રોટલા. જા, એક ઘઉંનું પૂરું થઈ ગયું, એક બેરલ ભર્યું ઘઉંનું, એક કોઠી ભરી ને બાજરાનું બેરલ ભર્યું. એ કેટલું એટલું ભર્યું તો એટલું નાસ્તા કાંઈ ડૂકે અહીં છે.
બાજરો તો નહીં દુખતો, પણ બીજા વાપરવાના ઘટે.
હા, એ વાપરવાના બધાને ઘટે, આપણે એક નહીં, બધાને ઘટે વાપરવાના થાય.
બાજરો તો કોઈ જ ન ઘટે. અમારે તો શેતના તાતા ઉગે જાય ને. બેલર ભર્યું તા અમારે બાજરો ઉગે જાય.
એ બાજરો બહુ મોડો, એ લગભગ હું અવાર વાવી હે નહીં બાજરો તા.
કરવો બાજરો.
બાજરો કાં કરે કરું. હાલો, તો હું પાણી કરી લે.
હાલો, કામ કરો બધાય. તો જો હોય ને, અમારે કેટલા વાગ્યા જોયેલા? 1:33 થઈ ગઈ અને હેને હું જાઉં જરાક વાર પૂરો ખાઈ લેવો અને બપોર પછી પછી
પછી
પછી પછી પછી પછી
પછી પછી દુ.
એ કંઈ આપણે નથી ભણવાનું અટાણે. આપણે અટાણે પોરો ખાવાનું હોય, કામ કરે કરે ને થાકે ગયા ને મને એટલી ટાઈટ લાગે ને કે અટાણે જો મેં ઓઢણી બાંધી, મોજા પહેર્યા ને સ્વેટર પહેર્યું તો એટલી ટાઈટ લાગે મણી. તમને બધાને કેવીક લાગે જરાક કમેન્ટ કરજો મને કે મણી ચેકની વધારે લાગે, ભગતની ટાઈટ નથી લાગે. હલો, બાય બાય, બપોર પછી મળી.
હાલો, અમે તો ઉઠી ગયા. હું જોઈ મૂક્યો છા, મારે જાઉં ખેતી. બસ એમ બોલું ત્યારે બોલવું હોય તો બોલ, નકર રહેવા દે. જો મને જોઈ ચા મૂક્યો. જો જો, મટોલી વાળી મટોલી ટૂંકી પડે આ સા માતા. અમારા મંદિરના સા પછી મટોલી ટૂંકી પડે. કેમ બાકી જોરદાર સા, મટોલી વાળાને ટૂંકો, ઘરનો સા ટૂંકો પડે મટોલી વાળા પાસે.
કંઈ બોલતી નથી. મને વટ લઈ લીધો. હાલો તો એ નહીં બોલી. હાલો આપણે ભગે. હાલો આપણે પછી પાણી પીએ, વીડિયો અપલોડ કરવાનો છે. હાલો તો હું આવ્યો વાઢ્યું વાઢવા ને મેં મારી આંગળીમાં દાંતરડી લગાડી, એટલે બહુ વાંધો ને મૂકી દીધી તા લાગી તા જરાક સિરકો પડ્યો. બહુ અટાણ શિયાળાને લાગે તો દુખે એવું. નહીં તો વાંધો એટલો તો. હાલો તો હું વાઢ્યું વાઢવા માંડ્યા એટલે અટાણા 2, 4 ને 6, 100 વાટવાના છે. હાલો તો હું કઈ કે વાટવા માંડ્યા. હાલો ગાઈસ, તો હું વાઢ્યું વાઢે ને ભાગી ગયો.
તો કાં પણ કઈ મેડલ કે આપવું?
મેડલ આપવું હોય તો આપે દો.
માર ભાઈને ન કથા.
તો કા મેડલની વાત કરી?
તે કીધું કે વાઢી વાઢે ના કરી.
બટેટા, બપોરે રીંગણા બટેટા, એટલે ડુંગળી બટેટા.
તો બીજું કામ કરું?
કાલે બપોરે બટેટા. પણ એને હાંજે
કાલે બપોરે બટેટા નહોતા, હા ખોટી રે.
એટલે કાલે બપોરે પાછા બટેટા.
ઓય ના ના.
એને પાછા હાંજે ભરેલા બટેટા.
હમ.
પાછા એક દી પાછા ભરેલી બટેટી, બટેટા ને બટેટા.
બટેટા જ બટેટા.
જિંદગી બટેટામાં ગોટાળે સડે ગઈ.
હા, ખોટી કરતો હોય જો આવી છે કાંઈ.
ખરેખર જિંદગી બટેટામાં સડે ગઈ ગોટે.
સારું તો.
આ બટેટા ઘણી બનાવી હે.
ખેડૂતી બીજું કોણ બનાવે?
પણ આ ગોત્યું કે નહીં હે બટેટું?
ઈ તા ટમેટા ને રીંગણા ને કેની ભીંડા ને ગવાર ને ગોટા.
પણ કાંકથી કાંકથી ભેગા તો થયા હે ને પેલા.
બટેટા પણ ગોતા હોય. હા, ઈ તે મણીને ખબર, ગૂગલમાં સર્ચ મારીને જોવેલી છે.
એ તો હાલે રોવેલી હું બટેટા કીની બનાવ્યા પેલી ફેર.
હા.
એક ફિલ્મ છે.
કાં બટેટા ઉપર, બટેટા ઉપર.
ના ના, એ ઉગાડ્યા હતા બટેટા.
હાલો તો હું ડુંગળી લેવા જા.
હા તો લેતી.
ગામમાં કે નહીં, અમારા રહોડામાં છે.
ઓય, મેં તો કે ગામમાં જતી છે.
નહીં.
જોવા લેવાની સોટલું મૂક્યું.
મેં મૂક્યું ને ભગતની ધરારથી મને મુકાયું.
એ પેલા હું તો વીડિયો ઉતારવા આવ્યો ને તો એ તો પાડ નાખ્યું પાછું. એ કે આખ્યું ન ભરે સોટલું મેં મૂકીએ ને તો.
ફોનમાં આવતું હતું.
ફોન આવતું રોવેટ કરે કોક બે વકૂફ કી હે થોડી એ મૂંગો તો.
જો લે. શું એટલું મૂક્યું લે, આખ્યું ન પડે એટલે કરું હું કામ?
બંધ કરી.
જાણી મૂક્યું પાછું સોટલું. હું કહેતો હતો ને કે મૂક્યા કે સોટલું પાછું. જો મૂક્યું. એ આખ્યું ન ભરે એટલે સોટલું મૂકી લઈ તો. એ તાકે જોઈએ ફેર પડે કે નથી પડતો.
ટુસકો હે, ટુસકો કે કા નુસ્કો?
એ નુસ્ખો છે એટલે. આવા નુસ્ખા કોક કોક કહે કે ગાંડી થઈ ગઈ. જો, જો, અહીં કરે કોઈ દી. જો. સોટલા મૂકે લે.
ભગતની જોવો ટાઈટ લાગે હતી, હું તો જોઈ લ્યો. ને આ તો કઈ મેલા કે ન થતા હોય.
ટાઈટ
ધોવા પડતો એની ખબર હોય.
ટાઈટ તો લાગે ને.
હા, જોઈ લ્યો. ને ઈ કહે કે ટોપી પહેરાનતી કે મારા વાળ ઓલા બગડેગા.
બગડે ગયા.
ઈ કહેવાનું છે.
ટોપી કોઈ પહેરતા નહીં, ગમે એવી ટાઈટ હોય.
હા.
ભલે બરફ પડતો હોય તો ટોપી ન પહેરતા.
મેં જ મસ્તીની જો ધોવે દીધી ટોપી. ને ઈ કે મારે
પહેરતા નહીં ટોપી, મોવાળા બગડે રહે તમારે.
તે મોવાળ બગડી જાય તો કામ એ પરણવા જાવું તારે?
પરણવાનું તો હોય તે મોવાળા કેમ બગાડે નાખો તો બાપડી જ નથી પડતી હરખી.
આજે અમારે હવારમાં બાંધણું છે.
હા. હા. માથામાં ટોપી જ નથી નાખી માથામાં.
હા. તાતે પછી બધું થાય. ભગતના મોંથી ડીએન કરી દઈએ વિડિયાનું. હાલો.
હાલો, લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી દીધો.
હા.
હા.
ધમકી દે તો કોઈ ન કરે, પ્રેમથી.
પ્રેમથી જ કર. સમજી?
આ રિહામાં જોયા રાખીએ. જ્યાં સુધી આ હે ને ત્યાં રિહામાં જોયા રાખીએ.
હા, તો સારું, હાલ તો.
Good night.
Good night, Har Har Mahadev, જય માતાજી.
હમ. ને અમારા વિડીયાની જો હજી સુધીમાં કોઈ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો ને શેર કરી દીજો. મારા તરફથી, ભગત તરફથી કોઈ ન કરતા. હાલો, બાય બાય.